પૂછાયેલ પુરસ્કાર અને સન્માનને લગતા ટોપ 40 પ્રશ્ન, જેમાં કયો પુરસ્કાર કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે અથવા તો આ પુરસ્કાર છે તે સૌપ્રથમ વખત કોને આપવામાં આવ્યો છે, કોને સન્માનિત કરવામાં આવ્યા છે જેવી વગેરે બાબતો છે તે આ ટોપ 40 પ્રશ્નોમાં સમાવેશ કરવાનો પ્રયત્ન છે તે કરેલો છે. તો શરૂઆત કરીએ આપણે આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, સૌપ્રથમ વખત દાદા સાહેબ ફાળકે એવોર્ડ કોને મળ્યો હતો? તો દાદા સાહેબ ફાળકે એવોર્ડ છે તે શ્રીમતી દેવિકા રાણીને મળ્યો હતો અને આ પ્રશ્ન છે તે તલાટીની પરીક્ષામાં પૂછાયેલ છે. ત્યાર પછી જોઈએ તો મેગ્સેસે એવોર્ડથી સન્માનિત થનાર પ્રથમ ભારતીય કોણ છે? તો આચાર્ય વિનોબા ભાવે છે, તેઓ મેગ્સેસે એવોર્ડથી સન્માનિત થનાર પ્રથમ ભારતીય છે. આ પણ મોસ્ટ IMP છે અને ઘણી બધી વખત પૂછાયેલ છે. ત્યાર પછી જોઈએ તો રવિન્દ્રનાથ ટાગોરને સાહિત્યના ક્ષેત્રમાં નોબેલ પુરસ્કાર કઈ સાલમાં આપવામાં આવ્યો હતો? તો 1913માં આપવામાં આવ્યો હતો. ત્યાર પછી જોઈએ તો સરસ્વતી સન્માન કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો સાહિત્યના ક્ષેત્રમાં સરસ્વતી સન્માન છે તે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ધન્વંતરી એવોર્ડ કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? તો ધન્વંતરી એવોર્ડ છે તે તબીબી ક્ષેત્રમાં આપવામાં આવે છે. આ પણ મોસ્ટ IMP પ્રશ્ન છે અને આવી રીતે પણ પૂછાય કે તબીબી ક્ષેત્રે નીચેનામાંથી કયો એવોર્ડ આપવામાં આવે છે અને અલગ અલગ એવોર્ડનું નામ આપેલું હોય તો આપણે ધન્વંતરી એવોર્ડ છે તેને ચૂઝ કરવો પડે. ત્યાર પછી જોઈએ તો કઈ સિદ્ધિઓ માટે ગ્લોબલ 500 એવોર્ડ આપવામાં આવે છે? તો પર્યાવરણ સંરક્ષણ ક્ષેત્રે સિદ્ધિ મેળવવા માટે ગ્લોબલ 500 એવોર્ડ છે તે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો પુલિત્ઝર પુરસ્કાર કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો પત્રકારત્વમાં પુલિત્ઝર પુરસ્કાર છે તે આપવામાં આવે છે. કલિંગ એવોર્ડ કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો વિજ્ઞાન ક્ષેત્રે કલિંગ એવોર્ડ છે તે આપવામાં આવે છે અને વિજ્ઞાનને લોકપ્રિય બનાવવા માટે આ એવોર્ડ છે તે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો નોર્મન બોરલોગ એવોર્ડ કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો તે ખેતીમાં આપવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ તો રાષ્ટ્રીય એકતા પર બનેલી શ્રેષ્ઠ પિક્ચર ફિલ્મને કયો એવોર્ડ આપવામાં આવે છે? તો રાષ્ટ્રીય એકતા પર બનેલી શ્રેષ્ઠ ફીચર ફિલ્મને છે નરગિસ દત્ત એવોર્ડ છે તે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ગ્રેમી એવોર્ડ કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો ગ્રેમી એવોર્ડ છે તે સંગીત ક્ષેત્રે સંબંધિત છે, માટે તેમાં આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો રેમન મેગ્સેસે એવોર્ડ કયા દેશ દ્વારા આપવામાં આવે છે? તો ફિલિપાઇન્સ દ્વારા આ એવોર્ડ છે રેમન મેગ્સેસે એવોર્ડ છે તે આપવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો અર્જુન એવોર્ડ કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? તો તે રમતગમત ક્ષેત્ર સાથે સંબંધિત છે અને શ્રેષ્ઠ ખેલાડીને તે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો શાંતિ સ્વરૂપ ભટનાગર એવોર્ડ કયા ક્ષેત્રમાં અસાધારણ યોગદાન માટે આપવામાં આવે છે? તો શાંતિ સ્વરૂપ ભટનાગર એવોર્ડ છે તે વિજ્ઞાન ક્ષેત્રમાં આપવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ તો જ્ઞાનપીઠ એવોર્ડ કયા ક્ષેત્રના લોકોને આપવામાં આવે છે? તો સાહિત્ય ક્ષેત્રના લોકોને જ્ઞાનપીઠ એવોર્ડ છે તે આપવામાં આવે છે. કયા દેશે નોબેલ પુરસ્કારની સ્થાપના કરી હતી? તો સ્વીડન દ્વારા નોબેલ પુરસ્કાર છે તેની સ્થાપના કરવામાં આવી હતી. કોની યાદમાં નોબેલ પારિતોષિક છે તે આપવામાં આવે છે? તો આલ્ફ્રેડ નોબેલ છે તેની યાદમાં આ નોબેલ પારિતોષિકો છે તે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો જ્ઞાનપીઠ એવોર્ડ ક્યારથી આપવામાં આવે છે? તો હમણાં આપણે જોઈએ એમ સાહિત્ય ક્ષેત્રે આપવામાં આવે છે અને વર્ષ 1965થી આપવામાં આવે છે. રમતગમતના કોચ માટે દ્રોણાચાર્ય એવોર્ડની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો ઈસવીસન 1985માં કરવામાં આવી હતી. અને પ્રશ્ન આવી રીતે પણ પૂછી શકાય કે રમતગમતના કોચને કયો એવોર્ડ આપવામાં આવે છે? તો દ્રોણાચાર્ય એવોર્ડ છે તે આપવામાં આવે છે. તેની સ્થાપના 1985માં કરવામાં આવી હતી.
ત્યાર પછી જોઈએ તો નોબેલ પારિતોષિક ક્યારે શરૂ થયા હતા? તો ઈસવીસન 1901ની સાલમાં આ પારિતોષિક છે તે શરૂ થયા હતા. સ્વીડન દ્વારા આપવામાં આવે છે અને આલ્ફ્રેડ નોબેલની યાદમાં આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સીવી રમણને કઈ સાલમાં નોબેલ પુરસ્કાર મળ્યો હતો? તો 1930માં મળ્યો હતો. મેન બુકર એવોર્ડ માટે કયા દેશોના લેખકોની વિચારણા કરવામાં આવે છે? તો કોમનવેલ્થ અને આયર્લેન્ડના અંગ્રેજી લેખકોની વિચારણા છે તે કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ભારત રત્ન અને અન્ય રાષ્ટ્રીય સન્માનો ક્યારે શરૂ થયા છે? તો ઈસવીસન 1954માં ભારત રત્ન અને અન્ય રાષ્ટ્રીય સન્માનો છે તે શરૂ થયા હતા. ભારત રત્નથી સન્માનિત થનાર પ્રથમ વિદેશી કોણ છે? તો ખાન અબ્દુલ ગફાર ખાન છે. તેઓ ભારત રત્નથી સન્માનિત થનાર પ્રથમ વિદેશી છે. નેક્સ્ટ જોઈએ તો અર્થશાસ્ત્રના નોબેલ પુરસ્કાર કોણે સ્થાપ્યો? તો અર્થશાસ્ત્રમાં નોબેલ પુરસ્કાર છે તે સેન્ટ્રલ બેંક ઓફ સ્વીડન દ્વારા સ્થાપવામાં આવ્યો છે. ત્યાર પછી જોઈએ તો જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનાર પ્રથમ મહિલા કોણ હતા? તો આશાપૂર્ણા દેવી છે. તેઓ આ એવોર્ડ મેળવનાર, જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનાર પ્રથમ મહિલા હતા. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને ઘણી બધી વખત એક્ઝામમાં પૂછાયેલ છે. ત્યાર પછી જોઈએ તો વ્યાસ સન્માન કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો આ સન્માન છે તે પણ સાહિત્ય ક્ષેત્રમાં આપવામાં આવે છે. કઈ રાજ્ય સરકારે તાનસેન સન્માન શરૂ કર્યું છે? તો મધ્યપ્રદેશ રાજ્ય સરકાર દ્વારા તાનસેન સન્માન છે તે શરૂ કરવામાં આવ્યું છે. નેક્સ્ટ જોઈએ તો કે કે બિરલા ફાઉન્ડેશન દ્વારા 1992માં સાહિત્યના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ યોગદાન માટે કયા સન્માનની સ્થાપના કરવામાં આવી હતી? તો તે છે સરસ્વતી સન્માન અને તેની સ્થાપના છે તે કરવામાં આવી હતી. તમને આવી રીતે પણ પૂછી શકાય કે સરસ્વતી સન્માનની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? તો કે કે બિરલા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી હતી અને વર્ષ પૂછે તો 1992માં અને સાહિત્યના ક્ષેત્રમાં. ત્યાર પછી જોઈએ તો સીવી રમણને કયા વર્ષમાં નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો? તો ઈસવીસન 1930માં તેઓને નોબેલ પુરસ્કાર છે તે આપવામાં આવ્યો હતો. સીવી રમણ જે એક વૈજ્ઞાનિક છે. ત્યાર પછી જોઈએ તો ભારત રત્નથી શણગારવામાં આવેલ પ્રથમ વિભૂતિ કઈ છે ભારતની? તો ડોક્ટર એસ રાધાકૃષ્ણન છે, બરોબર. તો આ છે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, તેઓ ભારત રત્નથી શણગારવામાં આવેલ, એટલે કે તેઓને ભારત રત્ન છે તે પ્રથમ વખત પ્રાપ્ત થયો હતો. ત્યાર પછી જોઈએ તો ભારત રત્ન પુરસ્કારથી મરણોત્તર સન્માનિત થનાર સૌપ્રથમ કોણ હતા? તો મરણોત્તર એટલે કે મરણ થયા પછી લાલ બહાદુર શાસ્ત્રી છે તેઓને ભારત રત્ન છે તે આપવામાં આવ્યું હતું, માટે તેમાં લાલ બહાદુર શાસ્ત્રી આવશે. ત્યાર પછી જોઈએ તો જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનાર પ્રથમ હિન્દી લેખક કોણ હતા? તો અહીં વાત આવે છે હિન્દી લેખકની, તો તેઓ હતા સુમિત્રા નંદન પંત. તેઓને જ્ઞાનપીઠ પુરસ્કાર છે તે મેળવનાર પ્રથમ હિન્દી લેખક હતા. ત્યાર પછી જોઈએ સરસ્વતી સન્માનનો પ્રથમ પ્રાપ્ત કરતા કોણ છે? યાની કે સરસ્વતી સન્માન છે તે સૌપ્રથમ કોને મળ્યું હતું? તો હરિવંશરાય બચ્ચન છે, તેઓને આ સરસ્વતી સન્માન છે તે મળ્યું હતું. હરિવંશરાય બચ્ચન છે તેઓ અમિતાભ બચ્ચનના પિતાજી છે. ત્યાર પછી જોઈએ તો દાદા સાહેબ ફાળકે એવોર્ડ કોના દ્વારા આપવામાં આવે છે? તો આ એવોર્ડ છે તે માહિતી અને પ્રસારણ મંત્રાલય ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે અને અગાઉ પણ આપણે જોયું કે દેવિકા રાની છે તેઓને દાદા સાહેબ ફાળકે એવોર્ડ છે તે સૌપ્રથમ વખત મળ્યો હતો. ઓસ્કાર એવોર્ડ કોના દ્વારા આપવામાં આવે છે? તો ઓસ્કાર એવોર્ડ છે તે National Academy of Motion Pictures Arts and Science દ્વારા આપવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ તો અર્થશાસ્ત્રના ક્ષેત્રમાં નોબેલ પુરસ્કાર કયા વર્ષથી આપવામાં આવે છે? તો 1969થી અર્થશાસ્ત્રના ક્ષેત્રમાં નોબેલ પુરસ્કાર છે તે આપવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ તો એશિયન નોબેલ પુરસ્કાર તરીકે કોણ ઓળખાય છે અથવા તો કયો એવોર્ડ છે તેને એશિયન નોબેલ પુરસ્કાર તરીકે ઓળખાય છે? તો રેમન મેગ્સેસે એવોર્ડ છે તે એશિયન નોબેલ પુરસ્કાર તરીકે ઓળખાય છે.
ત્યાર પછી જોઈએ તો પ્રોફેસર અમર્ત્ય સેનને અર્થશાસ્ત્રમાં નોબેલ પુરસ્કાર કઈ સાલમાં આપવામાં આવ્યો હતો? તો 1998માં આપવામાં આવ્યો હતો. અને આવી રીતે પણ ઘણી વખત પ્રશ્ન પૂછાયો છે કે અર્થશાસ્ત્રમાં નોબેલ પુરસ્કાર છે તે કોને આપવામાં આવ્યો છે? તો એનો જવાબ આવશે પ્રોફેસર અમર્ત્ય સેન. ત્યાર પછી જોઈએ તો સુબ્રમણ્યમ ચંદ્રશેખરને કયા ક્ષેત્રમાં નોબેલ પુરસ્કાર મળ્યો છે? તો તેઓને ભૌતિકશાસ્ત્રમાં નોબેલ પુરસ્કાર છે તે મળ્યો છે. તો આ સાથે આપણો આજનો વિડીયો છે તે પૂર્ણ થાય છે. બીજા અગત્યના વિડીયોની લિંક છે તે પણ અહીંયા આપેલી છે. ડેઇલી કરંટ અફેરના વિડીયોની લિંક છે તે પણ અહીં, તેની પ્લે લિસ્ટ છે તે પણ અહીં આપેલી છે. હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અહીંથી તમે ચેનલને સબસ્ક્રાઇબ છે તે પણ કરી શકો છો. તો ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.